જોઈ લેશો એટલે કોઈ પણ સંખ્યાનો વર્ગ તમે આસાનીથી કરી શકશો. હવે વર્ગની શોર્ટકટ સમજતા પહેલાં આપણે સમજવું પડે કે વર્ગ કોને કહીશું અને વર્ગ કહેવાય તો વર્ગ કેવી કેવી પરીક્ષાઓમાં કઈ રીતે શોધી શકાય, શોર્ટ રીતમાં આપણે શીખીશું. અહીંયા ટાઇટલ જ છે આ કે વર્ગ કાઢવા માટેની શોર્ટ રીત. એના પહેલાં આપણે એક બાબત સમજવી છે, વર્ગ એટલે શું? વર્ગ એટલે શું? હવે વિદ્યાર્થી મિત્રો, એક વાત કહી દઉં કે વર્ગ વિશે શોર્ટકટ કાઢતા પહેલાં એની પૃષ્ઠભૂમિ સમજવી પડે. જેમ કે આપણે મકાન ચણવું હોય તો એનો પાયો પૂરવાની જરૂરિયાત હોય તો આપણે પાયો પૂરવા માટે ઈંટ કોન્ક્રીટનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા આપણે વર્ગ શોધવા માટેની શોર્ટકટ સમજતા પહેલાં આ શબ્દ સમજવો જોઈએ, વર્ગ એટલે શું? વર્ગ કહેવાય કોને? તો ગણિતની અંદર વર્ગ કોને કહેવાય? તો ગણિતની અંદર વર્ગ એટલે કે કોઈ પણ સંખ્યા હોય, કોઈ પણ સંખ્યા હોય મિત્રો, એ સંખ્યાનો તમે બે વાર ગુણાકાર કરો છો ત્યારે તમને વર્ગ મળશે. તો અહીંયા કેવું હોય તો કે કોઈ પણ સંખ્યા હોય મિત્રો, કોઈ પણ સંખ્યા, આ કોઈ પણ સંખ્યા છે, આ કોઈ પણ સંખ્યાનો બે વાર ગુણાકાર કરવામાં આવે અથવા બે વખત ગુણાકાર કરવામાં આવે, બે વખત શું કરવામાં આવે? ગુણાકાર કરવામાં આવે છે, ત્યારે તમને શું મળશે? ત્યારે વર્ગ મળે છે. હવે પ્રશ્ન થાય કે ઉદાહરણ કયો તો તો આપણે ઉદાહરણ તમને કહું. દાખલા તરીકે ઉદાહરણ તરીકે આપણે લઈએ કે કોઈ એક સંખ્યા એક્સ છે. જો એક્સ સંખ્યા છે તો આ એક્સ સંખ્યાનો વર્ગ કરવો હોય તો એક્સને કેટલી વખત ગુણશો? બે વખત. તો અહીંયા જો એક અને બે, એક્સને કેટલી વખત ગુણ્યા છે મિત્રો? બે વાર ગુણ્યા છે. તો અહીંયા એક્સનો બે વખત ગુણાકાર કરો કે એટલે કહેવાશે એક્સની બે ઘાત. એક્સની કેટલી ઘાત કહેવાશે? બે. અહીંયા એક્સ છે એ આપણો આધાર કહેવાશે. એક્સને શું કહેવાશે? આધાર કહેવાશે. અને બેને શું કહેવાશે? ઘાત કહેવાશે. હવે જ્યારે પણ કોઈ પણ સંખ્યાની બે ઘાત હોય, જ્યારે કોઈ પણ સંખ્યાની કેટલી બે ઘાત હોય તો આ બે ઘાતવાળી સંખ્યા છે એને વર્ગ કહેવાય અને ઇંગ્લિશમાં કહેવું હોય તો એને સ્ક્વેર કહેવાય, એસથી, બરાબર છે? તો જ્યારે કોઈ પણ સંખ્યાની બે ઘાત આપેલી હોય તો એને તમારે સમજવાનું કે આ વર્ગ છે. શું સમજવાનું મિત્રો? આ વર્ગ છે. તે અહીંયા વાત કરીએ તો કે આ થઈ ગયું. આવી એક સંખ્યા છે પી, પીનો બે વાર ગુણાકાર કરવામાં આવે તો પીની બે ઘાત મળે છે. હવે અહીંયા તમને પૂછવું આધાર કેટલો? તો પી, ઘાત કેટલી? બે. હવે કોઈ પણ સંખ્યાની બે ઘાત હોય તો એને વર્ગ કહેવાય. તો આને કહેવું હોય તો શું કહેવાય? પીનો વર્ગ, પીનો વર્ગ કહેવાશે.
પીનો વર્ગ કહેવાશે. મજા આવતી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હજી તો શરૂઆત વર્ગ વિશે વાત હતી. હવે વર્ગ શોધવા માટે અલગ અલગ રીતો આવે છે. વર્ગ શોધવા માટે કેટલીક રીતો આવે છે, જેમ કે આપણે અહીંયા શોર્ટકટની વાત કરીશું. એ પહેલાં તમે સૂત્રના આધારે વર્ગ શોધી શકો છો. સૂત્રના આધારે. હવે તમને એવું થાય સૂત્રના આધારે કેમ કહો છો? તો સૂત્રના આધારે કહેવા પાછળનું મારું એક કારણ છે, કારણ કે જેટલા પણ શોર્ટ રીતો બનાવે છે એ ક્યાંક ને ક્યાંક સૂત્રની મદદથી બનાવતા હોય. તો આપણે સૂત્ર શું યાદ રાખવાનું છે? એ વત્તા બી આખાનો સ્ક્વેર, એક સૂત્ર આ યાદ રાખશો. બીજું સૂત્ર યાદ રાખવાનું છે એ માઇનસ બી આખાનો વર્ગ. આ બે સૂત્રના ઉપયોગથી આખા તમે વર્ગ કરી શકો. હવે આનું સૂત્ર છે, એનું સૂત્ર બનશે એની બે ઘાત વત્તા ટુ એ બી વત્તા બીની બે ઘાત, એટલે એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર. હવે એ માઇનસ બીનો હોલ સ્ક્વેર હોય તો એ એનો વર્ગ માઇનસ ટુ એ બી વત્તા બીનો વર્ગ. આ બંને સૂત્રોની મદદથી તમામ જે શોર્ટકટ નીકળશે. શું નીકળશે? શોર્ટકટ નીકળશે. ક્લિયર? આટલી બાબત સમજાય છે? સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો અને તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોની લિંક છે એને અવશ્ય શેર કરજો. તો આગળ સમજીએ. હવે આપણે પહેલાં વાત કરીશું ટુ ડિજિટ. એ પહેલાં આપણે જોઈએ કે એકથી દસ સુધીના વર્ગ તમને આવડવા જોઈએ. હવે એકથી દસ સુધીના વર્ગ તમામ મિત્રોને આવડે. કારણ શું? કારણ કે હવે જો એકથી દસ સુધીના વર્ગ કઈ રીતે આવડતા હશે? બધા વિદ્યાર્થી મિત્રોને આવડે. કેમ કે તમે પ્રાથમિકમાં ભણતા ત્યારે તમને શિક્ષકો એકથી વીસ સુધીના ઘડિયા તૈયાર કરાવતા, એકથી વીસ સુધીના ઘડિયા તૈયાર કરાવતા. હવે એવા ઘડિયા કહો કે જેની અંદર એકની એક સંખ્યા બે વખત આવે. જેમ કે એકનો ઘડિયો બોલતા હતા એક એકા એક, બેનો ઘડિયો બોલતા હતા બે એકા બે અને બે દુ ચાર. પછી ત્રણનો ઘડિયો બોલતા હતા ત્રણ તરી નવ થાય, ચોકો ચોકો સોળ થાય, પાંચે પાંચે એટલે કે પાયો પાયો કેટલા થશે? પચીસ થશે. હવે આ થઈ ગઈ વાત. આપણે અહીંયા વાત કરીએ છાયો છાયો કેટલા થાય? છાયો છાયો છત્રીસ. આ ઘડિયાળની વાત કરું છું. સાથે સાથે કેટલા થાય? સતીએ સતીએ ઓગણપચાસ થાય. આઠે આઠે કેટલા થાય? અઠીએ અઠીએ ચોસઠ થાય. નવે નવે એક્યાસી થાય, નવીએ નવીએ એક્યાસી. અને દસે દાન કેટલા થાય? સો થાય. આવું તમે ઘડિયામાં શીખતા હતા. તો આ બધી જે ઘડિયામાં બાબતો આવી, એકની એક સંખ્યાનો બે વાર ગુણાકાર આવ્યો, આનો મતલબ થાય આનો વર્ગ છે. હવે જોજો એકનો વર્ગ કેટલો થાય?
એકનો વર્ગ એક થશે. બેનો વર્ગ કેટલો થાય? બેનો વર્ગ ચાર થાય. ત્રણનો વર્ગ કેટલો થાય? નવ થાય. ચારનો વર્ગ કેટલો થાય? સોળ થાય. પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ થાય. છનો વર્ગ કેટલો થાય? છત્રીસ થાય. સાતનો વર્ગ કેટલો થશે? ઓગણપચાસ થાય. આઠનો વર્ગ કેટલો થશે? ચોસઠ થાય. નવનો વર્ગ કેટલો થશે? એક્યાસી થાય. અને દસનો વર્ગ કેટલો થાય? સો થાય. જેટલા મિત્રોને એકથી દસ સુધીના ઘડિયા આવડે છે તો એ તમામ મિત્રોને આટલી બાબતો છે એકથી દસ સુધીના વર્ગ આવડતા હશે. હવે થોડીક આપણે આગળ ચર્ચા કરવી છે. આ થઈ ગયા. હવે તમારે આ સિવાય વાત કરવાની છે અગિયાર. અગિયાર ગુણ્યા અગિયાર, અગિયારનો વર્ગ કેટલો થાય? એકસો ને એકવીસ. બાર ગુણ્યા બાર, બારનો વર્ગ કેટલો થાય? એકસો ને ચુમ્માળીસ. તેર ગુણ્યા તેર, તેરનો વર્ગ કેટલો થાય? એકસો ઓગણસિત્તેર. ચૌદ ગુણ્યા ચૌદ કેટલા થાય? એકસો ને છન્નું. અને પંદર ગુણ્યા પંદર કેટલો થાય? બસો. તો ચાલો મિત્રો હવે આપણે આગળ વધીએ. આગળ શું કહેવા માંગે છે સમજો. તો આગળનો કોન્સેપ્ટ એવું કહે છે, કોઈ પણ બે અંકની સંખ્યાનો વર્ગ કઈ રીતે શોધી શકાય. કોઈ પણ બે સંખ્યાઓ હોય, બે અંકની સંખ્યા. હવે પ્રશ્ન થાય કે બે અંકની સંખ્યા એટલે કેવી સંખ્યા? તો આપણે ડિટેલ ભણવી છે અહીં, અને આવો વિડીયો લગભગ યુટ્યુબમાં પહેલી વખત મળશે. બે અંકની સંખ્યા ભણવી છે. હવે બે અંકની સંખ્યા એટલે શું? તો આપણે પહેલા બે અંકની સંખ્યાનો વાત કરીએ તો કે બે અંકની સંખ્યા એટલે શું? બે અંકની સંખ્યા એટલે કે આ દસ લખ્યા છે તો દસ છે ને બે અંકની સંખ્યા કહેવાય. જો એક અને જીરો, આ કેટલા અંક થઈ ગયા? બે. દસથી લઈને નવ્વાણું સુધીની સંખ્યા હોય, આનો તમારે વર્ગ શોધવો છે. આનો શું શોધવો છે? વર્ગ શોધવો છે. આના માટેની આપણે શોર્ટકટ જોઈશું. આના માટેની આપણે શોર્ટકટ જોઈશું. રેડી છો? તો શરૂઆત કરીએ. તો આપણે પહેલા કોઈ પણ સંખ્યાનો વર્ગ શોધતા હોઈએ અથવા ટ્રીક શોધતા હોઈએ ને, એ વખતે તમારે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવાની છે. તો આપણે ધ્યાનમાં રાખવા જોગી બાબતો અહીંયા લખીશું. ધ્યાનમાં રાખવા જેવી જે બાબતો છે આ બાબતો આપણે અહીંયા જોઈશું, બરાબર? અને અહીંયા આપણે વર્ગ કરીશું કોઈ પણ સંખ્યાનો. માની લો કે આપણે પહેલા ત્રેવીસનો વર્ગ શોધવો છે. કોનો વર્ગ શોધવો છે? ત્રેવીસનો વર્ગ શોધવો છે. હવે ત્રેવીસનો વર્ગ શોધવો છે તો સોપાનમાં સ્ટેપ આપણે નંબર લખીએ એક સ્ટેપ, પહેલું સ્ટેપ યાદ રાખજો. હવે અહીંયા હું લખું છું, પહેલા તમને સમજાવું ને અહીંયા સ્ટેપ લખીશ. હવે ત્રેવીસનો વર્ગ શોધવો છે એટલે અહીંયા બે લખી દેવાના અને અહીંયા ત્રણ લખી દેવા. અહીંયા ત્રણનો વર્ગ લખી દો અને અહીંયા બેનો વર્ગ લખી દો. હવે પહેલા શું કરીશું તો કે બંને બાજુઓ છે એને આપણે બંને અંકો છે, આ બંને અંકોના વર્ગ લખતા શીખીશું, લખતા શીખીશું. એટલે આ બાબત યાદ રાખવું. હવે આ બંને બાબતો લખાઈ ગઈ પછી તમારે શું કરવાનું છે? અહીંયા આ રીતે કરી દેવાનું છે. હવે ત્રણનો વર્ગ કેટલો થાય? ત્રણનો વર્ગ થાય નવ. તો અહીંયા કેટલા લખશો? ઝીરો નવ લખીશું. તો અહીંયા ત્રણનો વર્ગ કેટલો થાય? નવ. તો ઝીરો ને નવ લખવા. પછી અહીંયા ચારનો બેનો વર્ગ કેટલો થાય? તો બેનો વર્ગ થશે ચાર. એમના એમ લખી દીધું, લખાઈ ગયા. હવે લખી દીધા પછી આપણે શું કરીશું? તો કે ઉપર જે સંખ્યાઓ છે આનો આનો નાનો ગુણાકાર કરવાનો. એટલે બે નો ગુણાકાર કોની સાથે કરો? ત્રણ સાથે. હવે આ બંનેનો ગુણાકાર થઈ ગયો અને આનો ગુણાકાર આની સાથે, આ ત્રણનો ગુણાકાર કરવાનો. એટલે થાય કેટલું? ત્રણ દુ છ અને છ દુ બાર. કેટલા થયા? બાર. હવે સ્ટેપ નંબર બે શું કરીશું? સ્ટેપ નંબર બે માં શું કરીશું? સ્ટેપ નંબર બે માં કરીશું આ નવની નીચે શું લખવાનું? ઝીરો લખી દેવાનું. એટલે એકમના અંકની નીચે, એકમના અંકની નીચે, એકમના અંકની નીચે શૂન્ય લખી દેવાનો, શૂન્ય લખી દેવાનો. એટલે અહીંયા શું લખી દેવાનું મિત્રો? શૂન્ય લખી દેવાનું. શું લખી દેવાનું? શૂન્ય લખી દેવાનું. ઠીક છે. હવે શૂન્ય લખી દીધો તો આ હવે આ ત્રણનો ગુણાકાર બે ગુણ્યા ત્રણ ગુણ્યા બે એટલે કેટલા મળશે? બાર. તો અહીંયા લખી દેવાના બાર. અહીંયા કેટલા લખી દઈશું? બાર. તો સ્ટેપ નંબર ત્રણ આપણે યાદ રાખજો. સ્ટેપ નંબર ત્રીજું, જે સંખ્યાઓ છે એ સંખ્યાઓનો ગુણાકાર કરીશું. આપેલી આપેલા અંકોનો, આપેલા અહીંયા અંકો લઈ ગઈ, આપેલા અંકોનો ગુણાકાર કરીશું. શું કરીશું? ગુણાકાર કરીશું. હવે આપેલા અંકોનો ગુણાકાર એટલે ઉદાહરણ તરીકે આપણે લઈએ તો આ ત્રેવીસ નો વર્ગ છે, એટલે કોનો કોનો ગુણાકાર કરીશું? બે ગુણ્યા ત્રણ ગુણ્યા બે, એટલે આનો જવાબ કેટલો મળશે? બાર. જે આ બાર મળ્યો ને સ્ટેપ નંબર ચારમાં આપણે કરીશું. જે તમને બાર મળ્યો એને શું કરીશું? સરવાળો કરીશું, સરવાળો કરીશું. તો અહીંયા આપણે શું કરીશું? સરવાળો, એડિશન કરો, સરવાળો કરીશું. હવે નવ વત્તા ઝીરો કેટલા થાય? નવ થાય. ઝીરો વત્તા બે કેટલા થાય? બે થાય. ચાર ને એક કેટલા થાય? પાંચ થાય. તો ત્રેવીસનો વર્ગ કેટલો આવશે? તો ત્રેવીસનો વર્ગ આવશે મિત્રો પાંચસો ને ઓગણત્રીસ, પાંચસો ને ઓગણત્રીસ. કઈ રીતે ઉપયોગ કરીશું એ બાબત શીખી ગયા. સ્ક્રીનશોટ લેવો હોય તો મિત્રો લઈ લેજો. ત્યાર પછી ચાલો મિત્રો હવે સમજીએ. અહીંયા આપણે પહેલો કરવો છે ત્રેપનનો વર્ગ, પછી અડતાલીસનો વર્ગ ને તોતેરનો વર્ગ. આ ત્રણ બે અંકની સંખ્યાઓ છે.
હવે આપણે પહેલા શોધીએ ત્રેપનનો વર્ગ કઈ રીતે કરવો. વધારાને આપણે જો આટલા ગણીશું એના પછી નીચે વધારે ગણીશું, બરાબર? એટલે અહીંયા મારી સાથે તમારે તમારે સ્ટેપ મનમાં વિચારવાના છે. હવે જો ત્રેપનનો વર્ગ કરવો છે એટલે અહીંયા કેટલા લખીશું? પાંચનો વર્ગ પચીસ લખાય અને અહીંયા કેટલા લખીશું? ઝીરો નવ. પાંચનો વર્ગ પચીસ અને ત્રણનો વર્ગ ઝીરો નવ. પછી આ રીતે લખીશું. હવે વાત કરીએ આ ત્રણનો ગુણાકાર, એટલે શું કરીશું? પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા બે, પાંચ તરી પંદર ને પંદર દુ ત્રીસ, નવની નીચે જીરો તો લખી જ દઈશું. કેટલા થયા? ત્રીસ થયા. પંદર, ત્રણ પંચા પંદર ને પંદર દુ ત્રીસ, તો અહીંયા શું કરીશું? ત્રીસ લખી દઈશું. હવે શું કરીશું? બધાનો સરવાળો. અહીંયા વાત કરીએ નવ એમના એમ, ઝીરો વત્તા ઝીરો ઝીરો થાય, પાંચ વત્તા ત્રણ કેટલા થાય? આઠ થાય, બે એટલે બે. એટલે અહીંયા કેવું હોય તો ત્રેપનના વર્ગની કિંમત કેટલી આવશે? ત્રેપનનો વર્ગ આવશે અઠ્યાવીસ જીરો નવ. કેટલો આવશે? અઠ્યાવીસ જીરો નવ. ઠીક છે? તો અઠ્યાવીસ જીરો નવ. હવે આપણે વાત કરીશું અડતાલીસ. અડતાલીસની અંદર આપણે કેવું હોય તો કરી શકાય, બે ભાગમાં વિભાજિત કરીએ. ચારનો વર્ગ કેટલો થાય? સોળ, અને આઠનો વર્ગ કેટલો થાય? ચોસઠ. લખાઈ ગઈ. પછી આ રીતે લખી, ચારની નીચે તો શું લખવાનું? શૂન્ય લખી દેવાનો મિત્રો. હવે વાત કરીએ આ ત્રણનો ગુણાકાર, ચાર ગુણ્યા આઠ ગુણ્યા બે, ચાર અઠા બત્રીસ ને બત્રીસ દુ ચોસઠ, કેટલા થશે? ચોસઠ. તો ચોસઠ શું કરીશું? અહીંયા લખી દઈશું અને શું કહીશું? બધાનો સરવાળો. હવે કરો, ચારમાં જીરો ઉમેરો તો ચાર થાય, છ વત્તા ચાર કેટલા થાય? દસની શૂન્ય વધી પડી એક, છ છ બાર ને એક તેર વધી પડી એક, એટલે કેટલો જવાબ આવશે? અડતાલીસના વર્ગનો જવાબ આવશે ત્રેવીસ જીરો ચાર, ત્રેવીસ જીરો ચાર. છે ને મજા આવે? આવે છે ને મજા? હવે વાત કરીએ તોતેરનો વર્ગ શોધવો છે. જ્યારે મિત્રો તમારે તોતેરનો વર્ગ શોધવો છે એટલે આ સાતનો વર્ગ કેટલો થાય? ઓગણપચાસ. ત્રણનો વર્ગ થશે જીરો નવ લખી દેવાનો, પછી અહીંયા આમ લખી દઈશું. લખાઈ ગયા પછી શું કરીશું? આ ત્રણેયનો ગુણાકાર એટલે કરવો હોય તો સાત તરી એકવીસ દુ બેતાલીસ. આવજો, સાત તરી એકવીસ ને એકવીસ દુ બેતાલીસ, બેતાલીસ થાય. તો અહીંયા આપણે લખીશું જીરો, પછી અહીંયા લખીશું બેતાલીસ. સ્ટેપ યાદ કરજો, આ અંક એકમના અંકની નીચે તો ઝીરો લખી જ દેવાના, ઝીરો શું કરી દેવાના? લખી દેવાના. હવે વાત કરીશું અહીંયા નવ વત્તા જીરો કેટલા થાય? નવ. જીરો વત્તા બે બે, નવ વત્તા ચાર કેટલા થાય? તેરનો તગડો વધી પડી એક, ચાર ને કેટલા થાય? પાંચ. તોતેરનો વર્ગ કેટલો થાય? તોતેરનો વર્ગ થશે ત્રેપન ઓગણત્રીસ, ત્રેપન ઓગણત્રીસ, બરાબર છે. આ રીતે બે ડિજિટની કોઈ પણ સંખ્યા હોય તો કોઈ પણ સંખ્યાનો વર્ગ આપણે સરળતાપૂર્વક શોધી શકીએ છીએ. તો હજુ બે ત્રણ પ્રશ્નો તમને થતા હોય કે સાહેબ હજુ બે ત્રણ કરવા છે, તો આપણે બે ત્રણ દાખલાઓ કરી દઈએ. તો બે ત્રણ દાખલાઓમાં આ ત્રણ થયા. ચોથા નંબરનો દાખલામાં આપણે ચોર્યાસીનો વર્ગ શોધી લઈએ, પાંચમા નંબરના દાખલામાં અડસઠનો વર્ગ શોધી લઈએ અને છઠ્ઠા નંબરમાં દાખલો, સાતમા નંબરનો દાખલો અને આઠમા નંબરનો દાખલો તમને હોમવર્કમાં. એટલે તમારે મને આનો જવાબ છે કોમેન્ટમાં પિન કરવાનો છે. કોમેન્ટમાં શું કરવાનો છે? પિન કરવાનો છે. આવડી જશે, ચિંતા કરવાની જરૂર નથી. અહીંયાથી તમે વિડીયો ધ્યાનથી જોયો હશે તો તમને આ રીત ફાવી જશે અને પછી તમે ક્યાંય ક્યારે પણ બે જ પાંચ હોય કે એકમનો અંક એક હોય કે એકમનો અંક એકમનો અંક નવ હોય તો આ બધી જ સંખ્યાઓના વર્ગ તમને કાઢતા આવડશે. હવે આપણે વાત કરવી છે ચોર્યાસીનો વર્ગ. ચોર્યાસીનો વર્ગ કરવા માટે શું કરીશું? તો કે આ બંનેના વર્ગ આપણે આ રીતે લખીશું. ચારનો વર્ગ કેટલો થાય? સોળ. આઠનો વર્ગ કેટલો થાય? ચોસઠ. પછી શું કરીશું કે છ ની નીચે જીરો મૂકી દેવાનું. હવે અહીંયા કહેવું હોય તો આઠ ગુણ્યા ચાર ગુણ્યા બે, આઠ જો બત્રીસ ને બત્રીસ દુ ચોસઠ. અહીંયા શું કરીશું? ચોસઠને એડ કરીશું અને અહીંયા કરી દો સરવાળો. છ વત્તા જીરો કેટલા થાય? છ. એક ને ચાર પાંચ, છ ને ચાર દસની શૂન્ય વધી પડી એક. જવાબ શું આવશે? તો ચોર્યાસીના વર્ગનો જવાબ આવશે સિત્તેર છપ્પન. ચોર્યાસીના વર્ગનો જવાબ શું આવશે? સિત્તેર છપ્પન. એ જ કામ આપણે શું કરીશું? આનું આ જ કામ, જો એકનું એક કામ આપણે સતત કરીએ છીએ, એકનું એક કામ શું કરીએ છીએ? સતત કરતા રહીએ છીએ. અહીંયા વાત કરવી છે આપણે અડસઠના વર્ગની. અહીંયા વાત શું કરવી છે? અડસઠના વર્ગની વાત કરવી છે. અડસઠના વર્ગની વાત કરવી છે એટલે અહીંયા કરીશું છ નો વર્ગ છત્રીસ, આઠનો વર્ગ કેટલો થાય? અડસઠ કે ચોસઠ, સોરી, તો છ નો વર્ગ છત્રીસ ને આઠ છ આઠનો વર્ગ ચોસઠ. હવે શું કરીશું કે આ ત્રણનો ગુણાકાર કરીશું. છ અઠા અડતાલીસ, અડતાલીસ ગુણ્યા બે કેટલા થશે? અડતાલીસ ગુણ્યા બે એટલે ચોરાણું, સોરી છન્નું. અડતાલીસ ગુણ્યા બે એટલે છન્નું. છ ગુણ્યા આઠ ગુણ્યા બે એનો મતલબ થાય છન્નું. આ છન્નુંનો શું કરીશું? સરવાળો કરીશું. છન્નુંને એડ કરી દો. ચાર તો એમના એમ, છ ને છ બારનો બગડો વધી પડી એક, નવ ને દસ ને છ સોળ વધી પડી એક. અહીંયા કેટલો જવાબ આવશે? ચાર. એટલે અડસઠના વર્ગનો જવાબ, અડસઠના વર્ગનો જવાબ શું આવશે? છેતાલીસ ચોવીસ, છેતાલીસ ચોવીસ. તો આ આપણો જવાબ થઈ ગયો. આ આપણો આપણો એક જવાબ થઈ ગયો. આ રીતે તમે બે ડિજિટની કોઈ પણ સંખ્યા હોય, કોઈ પણ સંખ્યા હોય તો આ સંખ્યાનો તમે સરળતાપૂર્વક વર્ગ કરી શકો છો. સરળતાપૂર્વક શું કરી શકો છો? વર્ગ કરી શકો છો. તો જેને સ્ક્રીનશોટ લેવાની ઈચ્છા હોય, અને હા, એક વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે આનો જવાબ છે, આનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં અવશ્ય આપવાનો છે.
કોમેન્ટ બોક્સમાં આનો જવાબ અવશ્ય આપવાનો છે. જો મિત્રો વિડીયો સારો લાગતો હોય, કન્ટેન્ટ ગમતું હોય અને તમને જો મજા આવતી હોય, મજા તો નથી લેવાની પણ તમને જો દાખલા ગણતા આવડી ગયા હોય, કોઈ પણ બે સંખ્યાનો વર્ગ શોધતા આવડી ગયો હોય તો લાઈક કરી દેજો અને તમારો પ્રતિસાદ કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો, જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થી નવો જોડાય, કોમેન્ટ વાંચે તો એને ખબર પડે કે આ વિડીયોની અંદર આવું આવું કન્ટેન્ટ આપવામાં આવે છે.